રસ્તા થયા પાણીમાં ગરકાવ, દુકાનોમાં પણ ઘૂસી ગયા વરસાદી પાણી. દ્રશ્યો છે ભુજ શહેરના. આજે ભુજમાં વરસ્યો ધોધમાર વરસાદ અને હંમેશની જેમ ભુજનો બસ સ્ટેશન વિસ્તાર બેટમાં ફેરવાયો. સવારથી જ ભુજમાં હતું ઉકળાટભર્યું વાતાવરણ. બપોરે એકાએક વરસાદ તૂટી પડ્યો. વરસાદને લઈ ભુજના બસ સ્ટેશન પાસે રસ્તા પાણીમાં ગરકાવ થયા, જેને લઈ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વાહન બંધ પડી જતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી. બસ સ્ટેશન પાસે દુકાનોમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા. આ સ્થિતિને લઈ ભુજ નગરપાલિકા સામે લોકોમાં રોષ ફેલાયો. ભુજ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠ્યા. તો ભુજ શહેર પાસેના કુકમા, માધાપર સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો. ભુજ ઉપરાંત નખત્રાણા, ભચાઉ અને મુન્દ્રા તાલુકામાં વરસાદ વરસ્યો. નખત્રાણા તાલુકાના પદ્ધર, થરાવડા, મથલ, શેખપીર, ગડા સહિતના ગામોમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી ફેલાઈ.